નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ નુએચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદની સરકારી હોસ્પિટલ ખાતે ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા The Gujarat Cancer and Research Institute દ્વારા ના સહયોગથી વિનામૂલ્યે કેન્સર સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ નવનિર્મિત વાવ Tharad જિલ્લામાં યોજાનાર પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણીના ભાગરૂપે યોજાયો હતો. આ કાર્યક્રમ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી અને જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવ્યો હતો. જીસીઆરઆઈના ડોક્ટર ટીમ દ્વારા આ કેમ્પમાં નિઃશુલ્ક સ્તન કેન્સરની મેમોગ્રાફી તપાસ, સર્વાઇકલ સ્મિયર દ્વારા એચપીવી ડીએનએ ટેસ્ટ અને મોઢાના કેન્સરની તપાસ જેવી સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. Doctor KC Mathur, civil surgeon, Vav Tharad જિલ્લાએ જણાવ્યું હતું કે આ કેમ્પમાં દરેક પ્રકારના કેન્સરનું નિદાન કરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીમાં અંદાજે 104 જેટલા લાભાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જેમની તપાસ અને સારવાર કાર્યરત છે. તેમણે વધુમાં જણાવ્યું કે આ સમગ્ર કાર્યક્રમમાં વાવ Tharad જિલ્લાના વહીવટીતંત્ર અને આરોગ્ય ક્ષેત્રના તમામ કર્મચારીઓનો સંપૂર્ણ સહયોગ સાંપડ્યો છે.